જસદણના લીલાપુર ગામે સરકારી વેરહાઉસમાં ચોરીનો બનાવ. સરકારી વેરહાઉસમાંથી ચણા અને રાયડાની બોરીની ચોરી. ગોડાઉનમાંથી રાયડાની 675 બોરીની ચોરી. કિંમત રૂપિયા 20.23 લાખ રૂપિયાના ચણા અને રાયડાની ચોરી કરવામાં આવી. ગોડાઉનની બોરી તોડી તસ્કરોએ ચણા અને રાયડાની ચોરી કરી. વેરહાઉસમાં સીસીટીવી પણ લગાવેલા નથી. લીલાપુર વેરહાઉસના મેનેજરે જસદણ પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. કેમેરામેન જગદીશ સાવલિયા સાથે રિપોર્ટર વિશાલભાઈ ભુવા, Azad Media Live, Jasdan.
હા ભાઈ.